સુરતના માંગરોળમાં ચૈતર વસાવાના નારા લાગ્યા. જેલ કા તાલા તૂટેગા, ચૈતરભાઈ છૂટેગા જેવા નારાઓ સાથે આજરોજ સુરતના માંગરોળ ખાતે મામલતદાર કચેરીની સામે ચૈતર વસાવાની જેલની રિહાઈની માંગ કરવામાં આવી.
जेल का ताला टूटेगा, चैतरभाई छूटेगा। जेल का ताला टूटेगा, चैतरभाई छूटेगा।
અમે તમને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. જે ચૈતરભાઈ ઉપર જે ફરિયાદ થઈ છે, એ ફરિયાદ છે, એ ફરિયાદ તો બોગસ છે જ સાહેબ, પણ જે બનાવ બન્યો જે પોલીસે એકદમ એમની સાથે જો યોગ્ય વ્યવહાર નથી કર્યો, એનામાં જ સુધી અમારે તમારી સુધી આવવું પડ્યું છે. અને આજે સાહેબ, આજે બનાવ બન્યો છે, એ ગ્લાસની ઘટનાઓ છે, ખરેખર પણ લાગી છે એટલે એકદમ બહુ વાજબી નથી. એમને આ યોગ્ય રીતે તપાસ થવી જોઈએ. અમારી સાહેબ એટલી માંગ છે કે તપાસ યોગ્ય રીતે થવી જોઈએ અને અમારા ચૈતરભાઈને જે ફરિયાદ આપી છે એ પાછી રિટર્ન લેવી જોઈએ, કારણ કે આ જે બનાવ જે ફરિયાદ છે એકદમ ખોટી ઊભી છે. એક સામાજિક કહેવાનો મતલબ સવાલ આટલો જ છે કે અત્યારે પોલીસ તંત્ર બી જે ડેડિયાપાડાની પોલીસ તંત્ર છે એ જે ભાજપના ઇશારે એકદમ નાની એક સામાન્ય એક ધારાસભ્ય છે. હવે લોકોના ન્યાય માટે લોકોના ન્યાય માટે નાના મોટા પ્રશ્નોમાં બોલાચાલી સામાન્ય ચાલતી હોય છે, એ કઈ મોટી વસ્તુ નથી, કારણ કે ગામના વિકાસ કરવાના છે તો થોડી બહેસ ચાલે એમાં છે. એટલી નાની બાબતને મોટી બનાવીને રાજકારણનો મુદ્દો બનાવીને ખોટી રીતે એમને જેલમાં પૂર્યા છે એ યોગ્ય નહીં છે. એટલા માટે ચૈતરભાઈને ન્યાય મળવો જોઈએ યોગ્ય રીતે. એટલા માટે અમે સવાર ભેગા થઈને આવેદનપત્ર અપાય છે કે એનો ન્યાય મળવો જોઈએ, તો યોગ્ય તપાસ થવી જોઈએ.